કારણ કે કાનજીભાઈ, આપણી 2.5 કરોડની પટેલ સમાજની વસ્તી, એમાં હવ પેપાલો ક્ષેત્રમાં મારા બાપાએ સાહસ કર્યું. કારણ કે પટેલના છોકરાને કલાકાર થવું એટલે સ્વામિનારાયણ મંદિરમાં મેરડીમાં ગોખલું મૂક્યું એવું લાગે. કારણ કે મારા બાપાએ 60 વર્ષ મોજડી ગાય તે ઉધાર લૂના લઈ ગયા, એક પણ પટેલે કદર ન કરી. કારણ કે પટેલ સમાજ સફરજન જેવો છે, દેખાવડો બહુ પણ રઘુ ન હોય. એટલે આ તો હસવાની વાત થાય છે. અગત્યની વાતો જે છે ને એ આપણે કાનજીભાઈ કીધી, એ આપણે જીવનમાં ઉતારવાની છે. મનસુખભાઈ બે સલાહ આપી, એ જીવનમાં ઉતારવાનું. હાસ્ય વસ્તુ એવી છે, એ દાંત કાઢીને ભૂલી જવાની. એમ કોઈ કલાકાર હતા જ નહીં. આ તો 20 2000માં મેં એક જગ્યાએ હું બોલવા ગયો તો મને કે તમને કેટલા દેવા, તઈ ખબર પડે હું કલાકાર છું એમ. હા, અને આ તો હું ગમે એટલું બોલું ને અમુકના દાંત નહીં આવે, એમાં અમારો વાંક નથી, એના ઉપરથી સર્કિટ જ ન ફિટ કરી હોય. અને સુરત તો એવું છે દાદા, બે જો પાછા. હા, પણ મેં કીધું ને કે આ દુનિયામાં ભારતમાં સુખીમાં સુખી માણસ કોણ છે? કે જોડિયકનું જીન્સ હોય, વુડલેન્ડના બૂટ હોય, રેમન્ડનો શર્ટ હોય, ટીબીઝનનો ગળામાં ચેન હોય, લેક્સસ ગાડી હોય, બોમ્બેના એમ્બીવલીમાં, લોનાવાલામાં, સહારા સિટીમાં તમારું 100 કરોડ રૂપિયાનું મકાન હોય અને તમારી બાજુ ધીરુભાઈ અંબાણી હતા, ધીરુભાઈ અંબાણીના ઘરના કોકિલાબેન આપણા ઘરે આવીને એમ કે કોથમરી આપો, આને સુખી કહેવાય. હમણાં એક જણો બેંકમાં ગયો કે લગ્નની લોન આપો ને, એટલે કે હપ્તા નહીં ભરો તો કે છોકરા લઈ જાય. એટલે મનસુખભાઈ કાલ ડાયરામાં હતા, કાનજીભાઈ પણ કાલ સરસ પ્રવચન ત્યાં કાનજીભાઈ વાળાએ આપ્યું. અને પહેલી વાર પટેલ સમાજે નોંધ લીધી કલાકારોની કે આમ તો સુરત તો લે છે, સુરતના લીધે જ ઉજળા થઈ ગયો, તમે અમારી કદર કરી છે, પણ એક સ્ટેજ ઉપર 60 આપણા પાટીદાર કલાકારને સતત 3 દિવસ ડાયરો હાલ્યો હોય તો ગ્લોબલ બિઝનેસ સમિટમાં અમદાવાદમાં હમણાં હાલ્યો કે નાના મોટા બધા કલાકારને એક સ્ટેજ આપ્યું અને બધા જ કલાકારોને પ્રમોશન કર્યું. જોકે સુરત તો અવારનવાર ડાયરા થાય છે, આ તો હમણાં મંદી આવી, જોકે 10% માર્કેટ સુધર્યું હીરામાં, નકર વચ્ચે કાનજીભાઈ કેવી મંદી આવી તમને ખબર? કોઈ ગ્રાહક જ બિચારાને આવતા નહીં. એમાં એક ઇન્કમ ટેક્સનો સાહેબ ભૂલમાં સુરતમાં આવ્યો અને એક દુકાનવાળાને કે ઇન્કમ ટેક્સની ફાઇલ લાવે. બોલો કે સાહેબ ઘરે પડીશ. તો કે લઈ આવે. તો કે હું મોટા વરાછા રહું છું. તો કે ત્યાંથી લઈ આવે. તો કે સાહેબ મારી પાસે ગાડી નથી. બોલો કે મારી ગાડી લઈને જા ભાઈ, કે ફાઇલ લઈ આવે. ઇન્કમ ટેક્સવાળા સાહેબની ગાડી લઈને લો બિચારો ઠેઠ આમથી આ મોટા વરાછા આવ્યો અને સવારનો 11 વાગ્યાનો આવ્યો, સાંજે ખાય નિરાંતે હોય ને 6 વાગે ગયો સાહેબની ત્યાં. હન સાહેબનો મગજ ગયો, ભલામણ તો 11 વાગ્યાનો ગયો અને સાંજના 6 વાગ્યા, તને કાંઈ શરમ થાય? તો કે સાહેબ તમે બેઠા ક્યાં ના? તો કે 11 વાગ્યાના. તો કે વાગ્યા કેટલા? કે 6. એ કોઈ કોઈ ગ્રાહક આવ્યું? શેનો ઇન્કમ ટેક્સ ભરવો અમારે?
અને આજ હું રાજી એટલા માટે છું, જો કે હું થાકી ગયો છું, હું ગઈ નથી, મેં કરી સ્ટેટ ગ્લોબલ પાર્ટી દરમિયાન ત્યાં હું સીધો આવ્યો, પણ રાજી એટલા માટે છું કે આજે એકલા આદમી બેઠા છે અને આદમીને સુરતમાં દાંત કઢાવો એની જેવું કોઈ પુણ્ય જ નથી. મારા બાપા એમ કહેતા હતા કદાચ સાધુ ન જમાડો તો કાંઈ નહીં, પણ 5 વાગે માતાવાડીમાં જઈ હીરાના કારખાનાના કારીગરને ફ્રૂટ દઈ આવો, સાધુ જમાડ્યા જેટલું પુણ્ય છે, સાધુ જમાડ્યા જેટલું. એના માવતરને મૂકી મૂકીને બિચારા આવી આવ્યા છે. આજ બહેનોની હાજરી નથી, નકર બહેનોનું ઘણી વાર કહું છું. હવે તમે જોવો અહીં કેટલા સરસ મકાનમાં તમે રહ્યો છો, 1.5 લાખનો વારનો પ્લોટ હોય, અંદર એસી હોય, ફ્રીજ હોય, ફોર વ્હીલ ગાડી હોય, તો બહેનો પાછા મંદિરે જઈ અને ધોઈને ગાય ઘેર જવું ગમતું નથી, ક્યાં જવું છે ને? અને આદમી બિચારા ઉઘરાણીથી થાકી ગયા હોય, ટ્રાફિકથી થાકી ગયા હોય, તોય દાદરા સરતા સરતા લીફ બંધ હોય તોય પાછો ગીત ગાતો હોય, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ. એટલો આદમીનો ભોગ છે. એટલે આ દુનિયામાં બે જ જણા સુખી છે, પવણેલી બાયું અને કુંવારા ભાઈઓ. પાછા વાંઢા તાણ કરે, ઘરે આવજો ને. અમારે બીબી ઢાંકે તો સાહેબ બેઠા લાગે છે. હા સરસ, આપણા લેખક. અને હવે પેલી ન્યૂઝ પેપરમાં દાદાની કોઈ નોંધ લીધી હોય ને તો વીવી ઢાંકે તો સાહેબ એનું જીવન ઝરમર પહેલી વાર આપ્યું. હા, એકવાર જોરદાર તાળી એમને વધારી લ્યો. પણ મજા છે, મેં કીધું ને ઇમ્પોર્ટેડ યુગ આવી ગયો. એ સુરત તો સુરત છે, કેવી જમાવટ અહીં. અને ભાવ એટલા વધી ગયા, કામરેજથી અહીં મસરા આવતા જમ કરીને પાછા, કારણ કે 1.5 લાખના વારમાં રખડવું કેમ? હમણાં તો ગાડી લઈને આવતો હતો તો આ ટ્રાફિક બહુ હતું, મેં એન પાસે આમ વળાંક માર્યો તો સામે ટ્રક વાળો આવ્યો, બે ની ગાડી ઊભી રહી ગઈ હતી, ટોમી લઈને જ ઉતર્યો. મેં હમણાં મને મારશે. મને કે સુખદેવભાઈ, ઓહો, મને કે તમે યુટ્યુબમાં આવો છો? મેં હા. કે ધ્યાન રાખો ને કે ટાયર ટ્યુબમાં આવી જાઓ. એટલે હું નકરા તમને દાંત જ કઢાઈ, કરુણ વાત નહીં, કારણ કે આદમીને કરુણ વાતની કોઈ જરૂર નથી, આ અનુભવમાં જ બહાર નીકળી ગયેલા છે, આને કાંઈ સમજાવવાની જરૂર નથી, આ કોઈ મોટિવેશનની જરૂર નથી, કારણ કે સુરતને જે અનુભવ છે ને એટલો ગુજરાતમાં કોઈને નથી. અને હું ઘણીવાર સૌરાષ્ટ્રના પ્રોગ્રામમાં કહું કે સુરેન્દ્રનગરના સમોસા વખણાય, ભાવનગરના કદાચ ગાંઠિયા વખણાય, જેતપુરની બાંધણી વખણાય, પણ મિત્રો આખા ભારતમાં અને આખા ગુજરાતમાં માત્ર સુરત જ એવું છે, એના દાંતા વખણાય છે, એના દાંતાઓ. સાહેબ તમે જે કામ કર્યા છે ને સમગ્ર વિશ્વે નોંધ લીધી, બ્લડ બેંક હોય, સમૂહ લગ્ન હોય, ગમે એવું સરસ કામ શહીદો માટેના કામ હોય તો આખા ભારત નોંધ લે એવા જો કાર્ય કરતા હોય તો આપણા આગેવાનો કરે છે. એકવાર આ આગેવાનોને જોરદાર તાળીઓથી વધારી. હમણાં અમેરિકા કાનજીભાઈ 2.5 મહિના પટેલે મને રોક્યો, આપણું કન્વેન્શન હતું 5000 પટેલ ઓન્ટોરિયમ ભેળા થયા હતા, તો મને લઈ ગયા ત્યાં. ત્યાં બધા અડધું અડધું બોલે, પૂરું બોલવાનો ટાઈમ જ નહીં. તો કોકા કોલાને કોક કે, તો 12 વાગે મને કે સુખદેવભાઈ જમી લઈશું? મેં જમી લઈ. મને કે કોક સાથે ફાવશે? મેં તો આપણું રાંધેલું કોક હું કેમ ખાવું છે?